દિલ્હીમાં આજે 17મી ઓગસ્ટે ભાજપની મહત્વની રાષ્ટ્રીય બેઠક મળી રહી છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાતને નવા પ્રદેશ પ્રમુખ મળે તેવી શક્યતા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. આજે દિલ્હીમાં ભાજપની મહત્વની રાષ્ટ્રીય બેઠક થવાની છે. તમામ રાજ્યના ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીઓની આ બેઠક છે, જેને પગલે ડિસેમ્બર સુધીમાં ભાજપને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વળી રાષ્ટ્રીય અધ્યક્ષની નવી ટીમ સાથે ગુજરાતને નવા પ્રદેશ પ્રમુખ પણ મળે તેવી સંભાવના છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ પણ આ બેઠકમાં જોડાશે. આ બેઠકમાં બધા રાજ્યોના ભાજપના પ્રદેશ અધ્યક્ષો અને સંગઠન મહામંત્રીઓ હાજર રહેવાના હોવાથી ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકર છે એઓ પણ આ બેઠકમાં હાજર રહેશે. આ બેઠકમાં દરેક રાજ્યની રાજકીય પરિસ્થિતિની પણ ચર્ચા કરવામાં આવશે. ભાજપના સંગઠન પર્વની ચર્ચા થઈ શકે છે. 1 સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાન સાથે સંગઠન પર્વ જાહેર થાય એવી શક્યતાઓ પણ છે. ઓક્ટોબર મહિનામાં મંડળ અધ્યક્ષની નિયુક્તિ કરવામાં આવશે. આ બેઠકમાં સંગઠન પર્વને આખરી ઓપ આપવામાં આવશે અને સાથે સાથે સદસ્યતા અભિયાનની પણ જાહેરાત થઈ શકે છે. ઓક્ટોબરમાં મંડળના તમામ અધ્યક્ષોની નિયુક્તિ બાદ જિલ્લા અને જિલ્લા બાદ પ્રદેશ અધ્યક્ષ અને પછી રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી થઈ શકે છે. આ પ્રક્રિયા છે એ ભાજપ દ્વારા કરવામાં આવતી હોય છે અને આ રીતે જો પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તો ડિસેમ્બર સુધીમાં ભાજપને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી શકે છે. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતમાં પણ નવા પ્રદેશ અધ્યક્ષનું નામ છે એ સામે આવી શકે છે. તાજેતરમાં સારંગપુરમાં ભાજપની પ્રાદેશિક કારોબારીની જ્યારે બેઠક મળી હતી ત્યારે એ બેઠકમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જણાવ્યું હતું કે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ પૂરો થયો છે. તેમણે જવાબદારીમાંથી મુક્ત કરવા માટે હાઈકમાન્ડને રજૂઆત કરી છે એવું પણ જણાવ્યું હતું. દિલ્હીની આ બેઠકમાં ગુજરાતના નવા અધ્યક્ષનું નામ સામે આવે એવી પણ શક્યતા છે. આ બેઠક સંગઠનની રીતે પણ મહત્વની છે, ત્યારે જોવાનું રહેશે કે આ બેઠકને અંતે કેવા નિર્ણય લેવામાં આવે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.